જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વ્યક્તિત્વ બોલે છે. વાત છે 1901ની. 1901ની અંદર મથુરાની અંદર એક ધર્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા જ ધર્મના લોકો, તેમના વિદ્વાનો તેમની અંદર જોડાયા હતા અને એ શાલિગ્રામની અંદર ધર્મ સંમેલન યોજાયું હતું. તેમના અધ્યક્ષ સ્વામી રામતીર્થ હતા. તેમનું પ્રકૃતિ અને વ્યક્તિત્વ બધાથી અલગ હતું. ત્રીજા દિવસે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુ ફાધર કાસ્ટનો વારો હતો. તેમણે પોતાનું પ્રવચન શરૂ કર્યું. તેને પોતાના ધર્મની ઉપાસના વિશે સુંદર મજાનું વિવેચન આપ્યું. વિવેચન આપતા આપતા પોતાના ધર્મને ઊંચો બતાવ્યો અને હિન્દુ ધર્મને ટીકા કરી. તેમાં રહેલી ખામીઓ તેમને ઉજાગર કરી અને હિન્દુ ધર્મની ટીકાને સાંભળી સામે બેઠેલા શ્રોતાઓ ઉશ્કેરાઈ ગયા અને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા અને ન કહેવાના શબ્દો એ બોલવા લાગ્યા. સ્વામી રામતીર્થે એ શ્રોતા સામે જોયું અને શાંત રહેવા કહ્યું. આથી સ્વામી રામતીર્થની વાત સાંભળી બધા શ્રોતાગણ શાંતિથી બેસી ગયા અને પેલા ફાધર કાસ્ટની વાત સાંભળી લીધી. જ્યારે સ્વામી રામતીર્થનો વારો આવ્યો અને ઊભા થયા અને ઊભા થઈ તેમનું વ્યક્તિત્વ જ એવું હતું કે બધા જ શ્રોતાગણો ઊભા થઈ ગયા. ત્યાં ઊભેલા ધર્મગુરુઓ પણ ઊભા થઈ ગયા અને ઊભા થઈ પોતાની વાત રજૂ કરી. હિન્દુ ધર્મના તમામ બાબતો વિશે એવી ચણાવત કરી કે ફાધર કાસ્ટને તેના તમામ જવાબો મળી ગયા હતા. પોતાની ઉપાસના, પોતાના પંથમાં રહેલા કાર્ય અને હિન્દુ ધર્મના કાર્ય, એ બંને કાર્ય વચ્ચેનો જે તફાવત જેમને દેખાતો હતો, હવે એને દેખાતો નહોતો. તે ઊભા થઈ તમામ શ્રોતાગણો અને વિદ્વાનોની માફી માગી અને સ્વામી રામતીર્થને પણ હાથ જોડ્યા. આમ વ્યક્તિત્વ સ્વામી રામતીર્થનું એવું હતું કે સામા વ્યક્તિને એનો જવાબ તરત મળી ગયો હતો. શ્રોતાગણોએ તાળીનો ગડગડાટ કર્યો. પોતાના ધર્મને આગવો બતાવવા માટે બૂમો પાડવાની જરૂર નથી. સ્વામી રામતીર્થે કહ્યું કે તમારા ધર્મ માટે તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણા ધર્મ શું બતાવે છે. બીજાના ધર્મને નીચો બતાવી આપણો ધર્મ ઊંચો કરવા માટેનો કોઈ પ્રયત્ન ન કરતા જે ધર્મ છે એ ધર્મને અપનાવી તેમાં રહેલા ગુણોનો ઉજાગર કરવાથી સામો વ્યક્તિને પણ ધર્મ પ્રત્યે સન્માન થાય છે. લોકોએ સ્વામી રામતીર્થ પાસેથી એ સુંદર મજાની માહિતી અને જ્ઞાન મેળવ્યું. ફાધર કાસ્ટને પણ તેમનો જવાબ મળી ગયો હતો. એ તો ધર્મગુરુ હતા, છતાં પણ ધર્મ સામે એકબીજા સામે બાયો ચડાવવા ઊભા થઈ ગયા હતા. પરંતુ ધર્મ એ બાયો ચડાવવા માટે નહીં, પરંતુ વ્યક્તિના વિકાસ માટે ધર્મ હોવો જોઈએ. કોઈ પણ ધર્મ છે એની રીતે એ સાચો હોય, પરંતુ બીજા ધર્મને નીચો બતાવવા કરતાં પોતાના ધર્મના ગુણગાન ગાવાથી એકબીજા ધર્મો જોડાયેલા રહે છે. અંતે તો માણસ માણસ છે અને માણસને સુધારવા માટે આ ધર્મ કામ કરતો હોય છે, નહીં કે કોઈ બગાડ કે યુદ્ધ માટે.